સુરત મહાનગરપાલિકાના શિક્ષકોએ આજે પોતાના પડતર પ્રશ્નોને લઈ વિરોધ નોંધાવ્યો હતો. મહામતદાનનો કાર્યક્રમ યોજી પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી. સુરત પાલિકા સંચાલિત ચુમ્માલીસ શાળાના મતદાન કેન્દ્રો બનાવી મતદાન કરવાની શરૂઆત કરાઈ હતી. સુરત સહિત ગુજરાતના શિક્ષકોની જૂની પેન્શન યોજના લાગુ કરવા તથા અન્ય પડતર પ્રશ્નોને લઈ આંદોલન શરૂ કરાયું હતું. નગર પ્રાથમિક શિક્ષણ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં લડાઈ શરૂ કરાઈ છે. લોકસભાની ચૂંટણી પહેલા પોતાની પડતર માંગ સ્વીકારવા માટે આંદોલન શરૂ થયું છે. જો તેમની માંગ પૂર્ણ ન થાય તો તેઓ ગાંધીનગર જઈ વિરોધ નોંધાવશે. માંગ હોવા છતાં હજુ સુધી તેને પૂર્ણ કરવામાં આવી નથી. તેને લઈ રાજ્યભરના કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના અધ્યક્ષે જણાવ્યું કે સાતમા પગાર પંચનો હજુ પણ યોગ્ય રીતે અમલીકરણ કરવામાં આવ્યું નથી. મહિલા શિક્ષકોની પ્રસૂતિની રજાને લઈને પણ વર્ષ ઓગણીસો છન્નુંથી અમારી માંગણી પૂર્ણ થઈ નથી. જૂની પેન્શન યોજનાથી લઈ અલગ અલગ માંગણીઓ હજુ સુધી પૂર્ણ કરી નથી. તેને લઈ આજે ચુમ્માલીસ જેટલા કેન્દ્રો બનાવી મતદાન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં આ મુદ્દે ગાંધીનગર સુધી લડત આપવાની તૈયારીઓ કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતની અંદર શિક્ષક સહિત અન્ય કર્મચારીઓ ઓલ્ડ પેન્શન યોજના લાગુ કરવા અને અન્ય પડતર પ્રશ્નો જેવા કે સાતમા પગાર પંચ મુજબના ભથ્થાઓ જારી કરવા, મહિલાઓની પ્રસૂતિ રજા જે ઓગણીસો છન્નુંથી બાકી છે એને સળંગ ગણીને એનો લાભ આપવો, એચટાટના બદલી નિયમો એ ઝડપથી જાહેર કરવા, એ સિવાય આ એનપીએસ અંતર્ગત જે ત્રણસો રોકડ સ્વરૂપે જે રજાઓ છે એને રોકડમાં રૂપાંતર કરવું, એ સિવાય આપણે મહાનગરપાલિકા, નગરપાલિકા કેટલીક એમાં બેતાલીસો ગ્રેડ પેનો પ્રશ્ન હજુ પણ પેન્ડિંગ છે એ પણ ઝડપથી પૂર્ણ કરવો અને બાકી બધી જે પડતર માંગણીઓ છે એ ઝડપથી પૂરી થાય એ માટે આ આંદોલન કરવામાં આવ્યું છે.
Bureau report, S twenty four news, Surat.